KHEDA જિલ્લાના કપડવંજ ખાતેના આંત્રોલી ગામના યુવક પર થયેલ મારામારીના કેસમાં કપડવંજ પોલીસે હાઈકોર્ટની ફટકાર બાદ ધારાસભ્યના મળતિયાઓ સામે ગુનો નોંધ્યો છે. છીપડી પાટિયાથી તોરણા તરફના ખાડા ભરેલા રોડ અંગે સોશિયલ મીડિયા પર કરેલી કોમેન્ટ બાદ યુવક પર હુમલો થયો હતો. આરોપ છે કે ધારાસભ્ય રાજેશ ઝાલાના માણસોએ ઇન્સ્ટાગ્રામ કોમેન્ટને લઈ યુવકને માર મારી અપહરણનો પ્રયાસ કર્યો હતો. જુલાઈ મહિનાની ઘટનામાં રાજકીય હસ્તક્ષેપથી ભોગ બનનારને જ આરોપી બનાવતા યુવકે હાઈકોર્ટનો આશરો લીધો હતો. હાઈકોર્ટે ફરિયાદ દાખલ કરવા આદેશ આપ્યા બાદ 7 મહિના પછી પોલીસ દ્વારા ગુનો નોંધાયો છે. અરજદાર નિકુંજભાઈ પટેલે પોલીસ દ્વારા લેવામાં આવેલ ફરિયાદથી અસંતુષ્ટ હોવાનું જણાવી કોર્ટમાં પડકારની તૈયારી દર્શાવી છે.
નિકુંજ પટેલ જે આંત્રોલીના રહેવાસી છે, એમણે 7એક મહિના ઉપર કપડવંજ ટાઉન પોલીસ સ્ટેશનની અંદર અરજી આપેલી, જેમાં 4 નામ હતા અને એ અરજી મુજબ ગુનો રજીસ્ટર કરવા માટે પોલીસે એમને વારંવાર બોલાવેલા હતા, પરંતુ એમનો આગ્રહ અન્ય આરોપીઓનો પણ સમાવેશ કરવાનો હતો. પરંતુ પ્રથમ જ્યારે એમણે જાણ કરેલી પોલીસ સ્ટેશનની અંદર અને જે પ્રાથમિક પુરાવા હતા એ મુજબ એ અરજી એમની સાચી જ હતી, એમણે જાતે જ આપેલી અરજી હતી, પરંતુ એમાં બીજા અન્ય નામોને ઉમેરવા માગતા હતા, જેથી પોલીસે કીધું કે એ રીતે ખોટી ફરિયાદ દાખલ થઈ શકે નહીં. તેમણે હાઈકોર્ટની અંદર ગયેલા. હાઈકોર્ટની અંદર તેમને 3થી 4 વાર કીધું કે કપડવંજ ટાઉન પોલીસ ફરિયાદ લેવા માટે તૈયાર છે, તમે જ્યારે જશો ત્યારે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લઈ લેવામાં આવશે, પરંતુ એવો પોલીસ સ્ટેશનને અમને એપ્રોચ કરેલો નહીં. પોલીસ સ્ટેશનમાં આ બાબતે સ્ટેશનરીમાં વારંવાર નોંધ કરવામાં આવેલી, એમને બોલાવવામાં આવ્યા, આવ્યા નહીં. પછી છેલ્લી હિયરિંગની અંદર કોર્ટે એમને કીધું કે ભાઈ, તમને વારંવાર કહેવામાં આવશે તો કેમ જતા નથી? એટલે એમણે ગઈ પરમ દિવસે ફરિયાદ આપેલ છે અને 504, 506, 323 અને 104 મુજબ, 114 મુજબ ચાર આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે.
ઘટનાક્રમ એવી કે 3/7 મારી જોડે જે રાજેશભાઈ ઝાલા કઠલાલ ધારાસભ્ય, કઠલાલ કપડાના ધારાસભ્ય છે, એમના મેં એક રોડ બાબતે પોસ્ટ કરી હતી, કોમેન્ટ કરી હતી. તો એ કોમેન્ટના આધારે એમના મળે ત્યાં ગુંડાઓ મને મોકલ્યા હતા ઉઠાઈ જવાના, મારું ખૂન કરી નાખવાના, અપહરણ કરવા માટે. જે બાબતે મેં 4/7 અરજી આપેલી કપડવંજ ટાઉન પોલીસ સ્ટેશનમાં, જે મારી ફરિયાદ ગુનો રજીસ્ટર કર્યો નહોતો. એના પછી અમે Gujarat હાઈકોર્ટમાં ગયા, રજીસ્ટર ના કરવાના ના કરવા હાઈકોર્ટ જવાથી એક ડાયરેક્શન આપ્યું કે ભાઈ 4 વીકમાં ભાઈની ફરિયાદ બને છે તો લઈ લેવી અને ના બને તો એમને તમારે જાણ કરી કે ભાઈ આ ફરિયાદ તમારી બનતી નથી. તો પણ અમને કોઈ જાણ કરી નથી અને ફરિયાદ અમારી લીધી નથી. અને એ ના થવાથી જે સમય મર્યાદા પતી ગઈ 4 વીકની, એના પછી ફરી અમે પિટિશન કરી હાઈકોર્ટની અંદર અને ત્યાંથી અમને ન્યાય મળ્યો કે તમારી ફરિયાદ લેવામાં આવશે, કપડવંજ ટાઉન પોલીસ સ્ટેશનમાં તમે જાઓ. તો ત્યાં અમે ટાઉનમાં જઈને અમારી ફરિયાદ ગઈકાલે અમે ફરિયાદ આપી ત્યાં ગાડી અને અમારી ફરિયાદ લેવામાં આવી. પણ જે અમારે જે મારી જોડે બનાવ બન્યો હતો હાફ મર્ડર કિડનેપિંગનો, એ બાબતે અમારી હજુ ફરિયાદમાં જે કલમ લાગવી જોઈએ એ લોકોના આરોપીઓને લાગી નથી. જે પોલીસ એમની મનમાનીથી જ એમની કલમો લગાવી. અમારી માગણી એવી જ છે કે ભાઈ મારી જે કલમો લાગવી જોઈએ, જે મારી અરજીમાં જે ફરિયાદ છે એ બાબતે કલમ લગાડી અને મને ન્યાય અપાવો.